નમસ્કાર મિત્રો, ફરી સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલ શિક્ષણ મંદિરમાં. તો મિત્રો, વિદ્યાસહાયક ભરતીને લઈને એક બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે. તો જે રીતના જોઈએ તો છથી આઠની સામાન્ય ભરતી પ્રક્રિયા જે સ્થગિત થઈ છે, તો એ ભરતી ફરી શરૂ થશે એવી આજે આપણે ખુશખબર મળી રહી છે. તો હવે આપણે જાણીએ જ છીએ કે જે રીતના સામાન્ય ભરતી ધોરણ છથી આઠની જિલ્લા પસંદગી ચાલતી હતી, તે દરમિયાન ઉમેદવારોએ ડિગ્રી બાબતે હાઈકોર્ટમાં પિટિશન કરેલી અને હાઈકોર્ટે પણ આ ઉમેદવારોનું રૂબરૂમાં બોલાવીને ચકાસણી કરીને ત્યાર પછીની આગળની પ્રોસેસ ધરવાની ભરતી સમિતિને સૂચન કરેલું અને ત્યાર પછી ભરતી સમિતિએ પણ જે જે ઉમેદવારોએ પિટિશન કરેલું એમનું નામ સાથે સૂચનામાં જાહેર કરેલું કે તેર તારીખથી લઈને એકવીસ તારીખ દરમિયાન તમારે રૂબરૂમાં તમારા આધાર પુરાવા સાથે આવવાનું છે. તો આમ જોઈએ તો એ દરમિયાન ઉમેદવારોએ જે જે ડિગ્રી મેળવી હોય, શાળામાં મેળવી હોય કે જ્યાં સ્કૂલમાં જોબ કરતા હોય તે સમયની જે કાંઈ આધાર પુરાવા હોય તો એ એમણે એકવીસ તારીખ સુધીમાં એ પુરાવા રજૂ કર્યા છે. અને ત્યાર પછી ભરતી સમિતિને એવું લાગ્યું કે હજુ પણ ઉમેદવારો હોઈ શકે, તો એ વધારાના બે દિવસ આ ઉમેદવારોને, ડિગ્રીવાળા ઉમેદવારોને ફાળવેલા. એટલે આમ જોઈએ તો બાવીસ ત્રેવીસ તારીખ બંને દિવસોમાં વધારાના પિટિશન સિવાયના જે ઉમેદવારો ડિગ્રીવાળા હોય તો એમને પણ બોલાવી લેલા અને તેમની પણ ચકાસણી કરેલી છે મિત્રો. તો આમ જોઈએ તો હવે સમિતિનો આ ભરતીને બાબતનો લઈને એક રિપોર્ટ તૈયાર થઈ ગયો છે. તો હવે આ સમિતિ ક્યારે આ રિપોર્ટ સોંપશે, ભરતી બોર્ડને સોંપશે કે હાઈકોર્ટમાં સોંપશે અને આગળની ભરતી પ્રક્રિયા ક્યારે શરૂ થશે, તો એના વિશે થોડીક આપણે આજના વિડીયોમાં માહિતી મેળવવાની છે. એટલે દરેક મિત્રો જે છથી આઠની ભરતી સાથે જોડાયેલા હોય તો એ મિત્રો વિડીયો પૂરો જોજો, જેથી કરીને જે કાંઈ આગળની પ્રોસેસ કેવી હોઈ શકે તો એના વિશે થોડીક આપણે આજના વિડીયોમાં માહિતી આપવાની છે મિત્રો. તો મિત્રો, કાલે જોઈએ તો થી આઠની ભરતીને લઈને હિરણ રાવળ જે પત્રકારત્વ સાથે જોડાયેલા છે અને એમાંય ખાસ કરીને શિક્ષણ ક્ષેત્રે જે કાંઈ નવી અપડેટ આવવાની હોય તો એ પોતાના ટ્વિટરના માધ્યમ દ્વારા ઉમેદવારો સુધી આ માહિતી પહોંચાડે છે મિત્રો. તો કાલે એમણે એક ટ્વીટ કરેલું અને છથી આઠની ભરતી બાબતે એમણે થોડીક માહિતી આપેલી છે. તો આપણે જોઈએ તો ધોરણ છથી આઠ માટેની કમિટીની એક બે દિવસમાં પોતાનો નિર્ણય આપે અને પછી આગળની ભરતી પ્રક્રિયા વધશે એવું એમણે ટ્વીટ દ્વારા એક સંદેશો ઉમેદવારો સુધી પહોંચાડ્યો છે. તો આપણે જાણીએ છીએ કે જે રીતના ત્રેવીસ તારીખ સુધીમાં કમિટીએ કે સમિતિએ આ એક નિર્ણય બનાવ્યો છે, તો હવે એ નિર્ણયમાં ડિગ્રી ગણવી કે ના ગણવી, તો તેના વિશે થોડી કોઈ માહિતી આપણી પાસે હાલ તો આવી નથી, પરંતુ જે કાંઈ એમણે નિર્ણય કર્યો હોય તો એ સૌપ્રથમ તો હાઈકોર્ટમાં સોંપશે એવું લાગી રહ્યું છે. કારણ કે છથી આઠની ભરતી પ્રક્રિયામાં જોઈએ તો હાઈકોર્ટ દ્વારા એવું સૂચન કરેલું કે જ્યાં સુધી આમની તપાસ ના થાય ત્યાં સુધી આગળની ભરતી પ્રક્રિયા વધારશો નહીં. એટલે જે કાંઈ હવે કમિટીનો નિર્ણય છે તે હાઈકોર્ટમાં સોંપશે, એટલે હાઈકોર્ટ પછી આગળની ભરતી પ્રક્રિયા માટેની સૂચન કરશે. એટલે આમ જોઈએ તો એટલે આમ જોઈએ તો બીજી બાજુ કચ્છ ભરતીની ઓગણત્રીસ ઓગસ્ટ સુધીમાં પણ એમની ભરતી પૂરી થવાના આરે છે. એટલે જોઈએ તો હવે ભરતી બોર્ડ પાસે કાર્યના દિવસો પણ, એટલે કે કાર્યભાર પણ ઓછો થઈ જશે. તો બની શકે કે હવે આપણી છથી આઠની જે કાંઈ જિલ્લા પસંદગી અટકી છે તો એ પુનઃ આ સપ્ટેમ્બરના પહેલા વીકથી શરૂ થશે એવું હાલ લાગી રહ્યું છે. એટલે ઉમેદવારોમાં ઘણા એવા પ્રશ્નો હતા કે ખરેખર કમિટીની રચના થઈ તો કમિટીએ કેવો નિર્ણય આપ્યો, ડિગ્રી ગણશે કે નહીં ગણે, આ કમિટી પોતાનો નિર્ણય ભરતી બોર્ડને ડાયરેક્ટ સોંપશે કે પછી હાઈકોર્ટમાં સોંપશે. એટલે મિત્રો, મારા ખ્યાલથી આપણે જોઈએ તો આ ભરતી પર રોક જો કોઈ લગાવનારું હોય તો એ હાઈકોર્ટ છે. એટલે સૌપ્રથમ તો જે કાંઈ કમિટીનો નિર્ણય હોય તો એ હાઈકોર્ટ સુધી પહોંચાડવો પડે છે અને ત્યાર પછી જ આ ભરતી બોર્ડ ભરતીની પ્રક્રિયા આગળ વધારે છે. એટલે અમે જોઈએ તો એક બે દિવસમાં આ નિર્ણય સોંપશે અને ત્યાર પછી જોઈએ તો પહેલી સપ્ટેમ્બર આસપાસ આ ભરતીને લઈને ગુડ ન્યૂઝ મિત્રો આવી શકે છે. એટલે આપણે આશા રાખીએ કે હવે સરકાર ઘણા સમયથી આ ભરતી અટકી છે અને ઉમેદવારોમાં સ્વાભાવિક છે કે નિરાશા, હતાશા અને થોડીક આતુરતા પણ જોવા મળે. એટલે હવે હવે આ આતુરતાનો અંત સપ્ટેમ્બર મહિનાના પહેલી તારીખ પછી દરેક મિત્રોને સારા ન્યૂઝ મળે અને દરેક મિત્રોને જે કાંઈ એમની લાયકાત છે તો એ પ્રમાણે નોકરી પણ મળે મિત્રો. તો બસ મિત્રો, આજે આ માહિતી મારી પાસે આવી હતી તો એ તમારા સુધી પહોંચે એટલા માટે આ વિડીયો ખાસ બનાવ્યો હતો. તો આશા રાખીએ કે હવે ટૂંક સમયમાં આપણી છ થી આઠની ભરતી.